Vadodara શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી વિજયનગર સેન્ટર દ્વારા ભગવાન શિવની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના પર્વના ઉપલક્ષ્યમાં આ શોભાયાત્રા યોજવામાં આવી હતી. હરણી સ્થિત મોટનાથ મહાદેવ મંદિરથી શોભાયાત્રાની શરૂઆત થઈ અને જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી વિજયનગર સેન્ટર સુધીની આ શોભાયાત્રા યોજાઈ હતી, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહાશિવરાત્રિનો પર્વ હોય એટલે આ ખાસ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિનો પર્વ હોય તેમના દ્વારા ત્રિમૂર્તિ શિવ જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને ત્રિમૂર્તિ શિવ જયંતિની ઉજવણીના ભાગરૂપે જ આ શોભાયાત્રા યોજવામાં આવી હતી.
આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય હરની મોટનાથ મંદિરેથી શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શિવજીની શોભાયાત્રા નીકળેલી છે અને એ વિજયનગર બ્રહ્માકુમારી સેન્ટર પર પૂરી થશે રેલી અને ત્યાં અમે ભવ્ય શિવરાત્રિના નિમિત્તે આયોજન કરેલું છે. અને ત્યાં અમે એ મેસેજ આપવાના છે શિવરાત્રિના નિમિત્તે કે અત્યારે આ દુનિયાની અંદર આટલા દુઃખ, અશાંતિ, ભ્રષ્ટાચાર છે, બુરાઈયા વધી રહી છે, તો એ પરમાત્મા શિવની યાદ દ્વારા જે આ ધરતી પર આવી ગયા છે એમની યાદથી આપણે આ બુરાઈઓને ખતમ કરીશું ને આપણું ભારતને, આખા વિશ્વને ફરીથી સ્વર્ગ બનાવીશું, એનો અમે મેસેજ આપી રહ્યા છીએ. મારા શરીરનું નામ બ્રહ્માકુમારી પારુલબેન છે અને હું વિજયનગર બ્રહ્માકુમારી સેવા કેન્દ્રની મુખ્ય સંચાલિકા.